એલિકોન મોર્નિંગ. આજે આપણે આ ચોરીનું અંજાર ખાતે ખેતીવાડી છે, જે આપણે પહેલાં દાડમનું જોયું હતું એ જ એની બાજુમાં જ છે. જે આપણે અત્યારે ખેડૂત મિત્ર આપણા અહીંયા કને હાજર છે, એ દેવી પૂજક છે ને અત્યારે એ ચોરીનું ખેતી કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો જે અત્યારે છંટકાવ થઈ રહ્યો છે એના અંદર. તો આજે આપણે એના અંદર ડેમો કરી રહ્યા છીએ પ્રોફેસરનો, એલિકોન પ્રોફેસર. તો એની અહીંયા કને નિશાની પણ રાખવામાં આવશે, જેથી કરી અને તમને પણ ખબર પડે કે આનો રિઝલ્ટ શું છે. તો આપણે આના પાછળ આપણે જોઈ લઈએ. અને બીજું છે કે આપણા જે ખેડૂત મિત્ર છે એના ફોન નંબર, એ કયા ગામના છે એ પૂછી લઈએ. હા ખેડૂત મિત્રો, આપનું શુભ નામ?
નામ મારું શામજીભાઈ.
બરાબર. અને તમારા ફાધરનું નામ?
ગામ, ફાધરનું નામ શામજીભાઈ રામજીભાઈ.
બરાબર. અને આ ક્યાં આવેલી છે અત્યારે જે આપણે આ છંટકાવ કરી રહ્યા છીએ, તો એ વાડીનું ક્યાં કને આવેલી છે વાડી?
વાડી છે શિણાઈ ગામ, શિણાઈ ડેમ માથે.
બરાબર બરાબર
હું છું પોતે અંજારનો.
બરાબર.
મારા મોબાઈલ નંબર 997
997.
99790 32806.
બરાબર. જોઈ લો મિત્રો, આ જે નંબર દીધેલા છે, આજે આપણે આ ચોરીની જે ખેતી થાય છે એના અંદર અત્યારે પ્રોફેસરનું છંટકાવ કરી રહ્યા છે પંપથી. તમે જોઈ શકો છો જે અત્યારે એને પોખી દીધી છે, તે છતાં આપણે એને અંદર ઉપરાંત છંટકાવ કરી રહ્યા છીએ. અને આને આજથી 8થી 10 દિવસ પછી આપણે આનું રિઝલ્ટ લેશું. અને જે નંબર દીધેલા છે એના ઉપર પણ તમે 8થી 10 દિવસ પછી ફોન કરીને પૂછી શકો છો. Thank you.